નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના એસજી હાઈવે ઉપર સોલા ભાગવત ચાર રસ્તા નજીક AMTS બસમાં આગ લાગવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડ પાસેથી પ્રાથમિક રીતે મળતી માહિતી મુજબ, AMTS route number 501ની બસ અડાલજ ત્રિમંદિરથી સરખેજ ઉજાલા તરફ જઈ રહી હતી. તે દરમિયાન સોલા ભાગવત ચાર રસ્તા ઉપર બસની ડ્રાઈવર કેબિનમાં એન્જિન બોનેટમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા, જેથી ડ્રાઈવરે તાત્કાલિક બસ સાઈડમાં ઊભી કરી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના થઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. બસની આગળના ભાગમાં એન્જિનમાં કોઈ કારણોસર અચાનક જ આગ લાગી હતી, જેના પગલે તાત્કાલિક બસમાં સવાર મુસાફરો પાછળના દરવાજેથી બહાર નીકળી ગયા હતા અને આગની ઘટનામાં કોઈ જાનહાનિ થતાં બચી ગઈ હતી. આગ લાગતા જ ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી બસમાં સવાર મુસાફરોને તાત્કાલિક પાછળના દરવાજેથી નીચે ઉતરી જવા માટે કહ્યું હતું, જેથી તરત જ મુસાફરો પાછળના દરવાજેથી નીચે ઉતરી ગયા હતા. ડ્રાઈવરે બસની મેઇન સ્વિચ બંધ કરી દીધી હતી અને પોતે પણ નીચે ઉતરી ગયો હતો. તે દરમિયાન આગળના ભાગમાં એન્જિનમાં આગ શરૂ થઈ ગઈ હતી. બસના કંડક્ટરે તરત જ ઇમરજન્સી 112માં ફોન કરી પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી. AMTS ફ્લાઇંગ વિભાગની ટીમ તેમજ વાડજ ટર્મિનસથી સુપરવાઇઝર સ્થળ પર પહોંચી ગયા હતા. આ સમગ્ર મામલે બસ ઓપરેટર વિરુદ્ધ નોટિસ આપી અને દંડની કાર્યવાહી કરવામાં આવશે.